જય ભીમ, જય સંવિધાન. હું જીગ્નેશ રાઠોડ, જસદણ તાલુકાનું શિવરાજપુર ગામ. હવે જે શિવરાજપુર ગામની અંદર જે દેવી પૂજક સમાજના જે લોકો જે બળદનો જે વેપાર કરતા હોય અને અત્યારે એ લોકોને બળદને જે કાંઈ ખાવા પીવાનું કાંઈ ઘાસ ચારા નાખતા ન હોય, અને જે આ તમે અત્યારે ઢોર જોઈ શકો છો, જોવો આ ઢોર બે દિવસથી પડ્યું છે, આ કાંઈ નીણ પૂળો નાખતા નથી અને જો આવી રીતે બે દિવસથી આ તડફડે છે, તમે જોવો આ, અને મરી જાય એટલે આ તમે નદી જોઈ શકો છો, એ નદીની અંદર ફેંકી દેવામાં આવે છે આ ઢોર. જોવો તમે, આ આ કોઈ બીમાર ઢોર નથી, પણ આ માત્ર ને માત્ર ખાધા પીધા વગરનો આ ઢોર જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે, બરોબર. હવે અમારા જે ગામના છે જયંતિભાઈ પરમાર, હવે એ જયંતિભાઈ શું કહેશે સાંભળો તમે.
હવે આ લોકો અહીંયા બે મહિનાથી ધંધો કરે છે અને ખરેખર ઢોરના લગભગ બસો ત્રણસો જેવા બાંધ્યા હતા અને આ જ રીતે કોઈ ખાવા પીવાનો ઘાસચારો એને આપતા નથી અને આ રીતે જ એ મારી નાખે છે. અને ખેડૂત પાસેથી ઢોર લઈ આવે છે અને ખેડૂત એને પાંચસો રૂપિયા આપે એટલે એ લોકો અહીંયા લઈ આવે, અહીંયા લઈ આવીને આ ઢોર આ રીતના છૂટા મૂકી દે છે. એટલે એને એક પ્રકારનો આ ધંધો થઈ ગયો છે અને આ ઢોર આ રીતે ગુજરી જાય છે. એટલે આને આને કોઈ ઉપાડતું નથી અને આ ગુજરી જાય એટલે અહીંયા આ ઈ લોકો ભેગા થઈ અને આ પાણીમાં ધકેલી દે છે. એક ઓલી બાજુ પાણીમાં પડ્યું છે, એક ઓલી બાજુ પણ પાણીમાં પડ્યું છે. એટલે આની કંઈક વ્યવસ્થા થાય. અને અહીંયા અમારે પીવાનો ટાંકો છે, પાણીનો કૂવો છે, એક ઝીલો છે, એની અંદરથી આખું ગામ પાણી પીવે છે.
પાણી પીવે છે,
એટલે ખરેખર આ માણસને જાનહાની છે, બીમાર થાય છે.
બીમાર પડે
એટલે આની કંઈક વ્યવસ્થા થાય તો સરકાર શ્રી પાસે અમે એવી વિનંતી કરી છે કે તાત્કાલિક ધોરણે આની વ્યવસ્થા કરે તો સારું.
તાત્કાલિક ધોરણે આની સારું એમ. તમે જોવો આ આ હજી જીવતું છે, જોવો હલે છે, જોવો હજી અત્યારે આ જીવતો છે, હમણાં આ મરી જશે એટલે આ પાણીની અંદર ફેંકી દે, બરોબર. હવે આ પાણી રહ્યું આખું ગામ પીવે છે અને જ્યાં અહીંયા ટાંકો અને જિલ્લો છે આ પાણી બધું જમીન જમીન એમાં જાય છે, એટલે આમાં અત્યારે રોગચાળો ફેલાય, બરોબર. એટલે અત્યારે ખાલી આ એક ઢોર નથી, હજી બીજા પણ બળદ છે, હાલો આપણે બતાવી. એટલે આ વિડીયોના માધ્યમથી તાલુકા વિકાસ અધિકારી અને રાજકોટ ડીડીઓ સાહેબ ને આ વિડીયોની જાણ થાય, બરોબર.
જો એક અહીં ઈ ઈ ઈ ભૂખ્યું છે, દેખાડી.
જો આ ભૂખ્યા બધા ઢોર,
જો આ રીતે ભૂખ્યા કાઢી મૂકવાના આવે.
જો હવે આ પાણીની અંદર આ એક ઢોર ઓલું બીજું તડફડે છે અને આ બીજું જો અહીંયા કણે આ તમે વિડીયોમાં જોઈ શકો છો. જો આ બીજું બળદ છે, જો આ મરી ગયેલું છે અને પાણીની અંદર ફેંકી દેવામાં આવ્યું, જોવો તમે ચોખ્ખું દેખાય છે.
જો માખ્યું કેટલું છે ને કેટલું ઉફી ગયું.
જો આ ગંદકી જોવો તમે, જોવો આ.
એટલે તાત્કાલિક ધોરણે આની વ્યવસ્થા કરવી પડે.
એટલે તાત્કાલિક ધોરણે અમારી એવી માંગ છે કે આની વહેલી તકે આની કાર્યવાહી કરવામાં આવે, જેથી કરી આ પાણી ગામ લોકો પીશે તો ખોટે ખોટું બીમાર પડે અને આ પાણીનો બગાડ થાય, બરોબર? અત્યારે ચોમાસાનો માહોલ માહોલ હોય અને કોઈ નાના નાના બાળકો હોય તો આ પાણી પીવે તો બીમાર પડે, બરોબર? જોવો તમે આ ઢોર જોવો, આ મરી ગયેલું, આ બીજું ઢોર છે અને ઓલું જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે, બરોબર?
અને એક અગાઉનું છે એ ત્રીજું.
હા, હજી આ આ બે ઢોર તમને બતાવવામાં આવ્યા છે. હજી તમને વિડીયો ઝૂમ કરીને બતાવું, જોવો તમે, આ પાણીની અંદર ફેંકી દેવામાં આવ્યું છે, બરોબર? હાલો હવે આગળ જવી. jasdan તાલુકાના શિવરાજપુર ગામે જે દેવી પૂજક સમાજના જે લોકો જે બળદનો જે વેપાર કરતા હોય અને એને કાંઈ ઘાસચારો નાખવામાં આવતો નથી, બરોબર? અને આ ઢોર કોઈ બીમાર નથી, પણ ખાધા પીધા વગરના આ જે દેવી પૂજકના જે આ લોકો જે બળદનો જે વેપાર કરે છે અને ખાધા પીધા વગર આ ઢોર જો જીવન મરણના ઝોલા ખાઈ રહ્યા છે. એક ઢોર પાણીમાં ફેંકી દેવામાં આવ્યું છે અને આ બીજો બળદ છે, બરોબર?
એક ઓલી બાજુની સાઈડમાં પાણી ફેંકી દીધું.
જોઈ શકો છો તમે. અને એ લોકોને આપણે અહીંયા રહેણાંક રહેણાંક મકાન હોય અને અત્યારે દુર્ગંધ એટલી આવે છે એની કોઈ સીમા નથી, બરોબર?
અને અહીંયા રહેણાંક મકાન હોય ફરતા,
જોવો તમે, એ લોકોને આપણે વાત કરી કે ભાઈ આવી રીતે આ બળદ મરી જાય તો તમારે આને ખાડો ગાડી ખાડો ગાળી અને આને દાટી દેવા જોઈએ, એની વિધિ કરી નાખવી જોઈએ. પણ એ લોકો કાંઈ સમજતા નથી અને મરી જાય એટલે આ પાણીની અંદર ફેંકી દેવામાં આવે છે, બરોબર? જો આ ટાંકો છે પાણીનો,
અને આ ગ્રામજનોને નડતર રૂપ નથી. આ બધું અહીંયા અહીંયા પાણી.
આ પાણી જે રહ્યું એ આખું ગામ પાણી પીવે છે. તમારું શું કેવું તમારું શું કેવું કહું છું?
મારું કેવું એ છે કે આને તાત્કાલિક ધોરણે આનો નિકાલ થવો જોઈએ, નહીતર આ વિડીયો આપણે વાયરલ આનો કરવો પડશે. એનું કારણ છે કે આની અંદર બહુ ગંદકી છે અને ફરતા ઢોર પડ્યા છે.
જો આ તાત્કાલિકમાં ધોરણે આ જે ઢોર રહ્યા એ લેવામાં નહીં આવે તો આપણે વિડીયો પણ આપણે વાયરલ કરીશું, બરોબર?
આટાને
હવે આપણે બે ઢોર બતાવ્યો ને,
બે ત્રણ બતાવ્યા.
હવે આપણો આ બતાવી દેવી અત્યારે એ બે બતાવ્યો ઓલરેડી, અને જે ત્રીજો જે ઢોર છે એ હું તમને બતાવી.
હા,
જો આ ત્રીજો બળદ મરી ગયેલું પાણીમાં ફેંકી દેવામાં આવ્યું છે અને જો ઓવળમાં તમને દેખાય. જો આ વિડીયોમાં પોસ્ટમાં તમે જોઈ શકો છો, જે આ બળદ મરી ગયેલું રહ્યું એ પાણીમાં નાખી દેવામાં આવ્યું છે. અને જે આ પાણી રહ્યું એ આખું ગામ પાણી પીવે છે, આખું શિવરાજપુર ગામ જે પંદર થી વીસ હજારની વસ્તી હોય અને આ પાણી ગામના લોકો પીતા હોય અને આ આ પાણી પીવામાં આવે એટલે રોગચાળો વધવા વધે, બરોબર?
અને આ જિલ્લો છે,
જો હાલો,
આ આ જિલ્લો છે, કોઈ પણ પ્રકારની વ્યવસ્થા અમારા ગામની અંદર નથી.
હવે આ પાણીનો જિલ્લો છે.
આ પાણીનો જિલ્લો
જો
જોઈ લો, આ પાણીનો જિલ્લો, જો આ બાવળા, જો અહીંયા બધી ગંદકી, આ બધી ગંદકી, આ બાજુ આ સાઈડ આ લઈ લે, આ લઈ લે,
હવે હવે તમે જો આ તમે ઢોર જોવો, આ ઢોર જોવો, આમાં કોઈ કોઈ કઈ ઘાસચારો નાખવામાં આવતો નથી, એમનામાં આ ઊભા રાખવામાં આવે છે, બરોબર?
હાલ એ બાજુ એ બાજુ હાલ રોડે રોડ થઈ. અને આ આપણે પાણીનું ઓલું રહ્યું એનું.
જો આ ઢોર અહીંયા બાંધવામાં આવે છે પણ ના કણ કઈ નાખવામાં આવતું નથી. જોવો તમે, આ એમ નામ કેદોના ઊભા છે, એક પછી એક મરી જાય છે અને પછી આ મરી જાય એટલે આ પાણીની અંદર ફેંકી દેવામાં આવે છે. અને પાણીની અંદર ફેંકી દે એટલે ગામની અંદર આ જે પાણીની અંદર ગંદકી ફેલાય એટલે પાણી દૂષિત થાય અને આ પાણી જિલ્લાની અંદર આવે એટલે જિલ્લાનું જે પાણી બધા ગામ લોકો પીવે એટલે આમાં બીમારી ફેલાય છે અને માણસો આમાં મરે છે. જોવો તમે આ. એટલે વધુમાં વધુ આ વિડીયો મિત્રો શેર કરજો, જેથી કરી આ શિવરાજપુર ગામની અંદર શિવરાજપુર ગામની અંદર જે આ ઢોર મરી જાય અને પાણીમાં ફેંકી દેવામાં આવે છે એટલે માણસો બીમાર પડે છે. જયંતિભાઈ, તમારું શું કેવું?
હા, એ વાત સો એ સો ટકા સાચી છે. અને આ તો અહીંયા અત્યારે તો ઢોર ઓછા છે, નહીતર પેલા અહીંયા બસો અઢીસો ત્રણસો જેવા ઢાંઢા બળદ હતા. એ ખેડૂત પાસેથી લાવતા ને આ રીતે એ લોકો વેપાર કરતા.
હવે આ શિવરાજપુરના અમારા એક દાદા છે આગેવાન. દાદા, તમારું આ ઢોર જે પાણીમાં નાખી દેવામાં આવે છે એના
એ આગેવાન
એ કાંઈ એ વાજબી ન કહેવાય.
વિશે તમારું શું કેવું?
આવું વ્યવસ્થા કરીને લઈ લેવાનું હોય ભાઈ.
હા, બરાબર બરાબર, કાંઈ વાંધો નહીં.
વ્યવસ્થા કરીને લઈ લેવાનું હોય, દાદાનું કહેવાનું એમ છે.
તો મિત્રો વિડીયોમાં એટલું જ, મળશું નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.
જય ભારત.